જયરાજસિંહ જાડેજા સાથે મારે વાત થઈ હતી. મેં કીધું ભાઈ ગણેશભાઈમાં કાંઈ કોઈ પણ કામકાજ હોય તો મને કહેજો, જામીનથી માંડીને બધું કે કાંઈ વાંધો નહીં. એટલે મારી એવી ઈચ્છા હતી કે ભાઈ આપણે દુઃખમાં ભાગ લેવો છે, સુખમાં તો સૌ હોય પણ દુઃખમાં જે માણસ ઊભા રહે એ સાચી વાત છે.
કીધું કે તારે ભાઈ ગણેશભાઈને જામીન પડવાનું છે, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં. એ રીતે અમારા બધા મિત્ર સર્કલ બધા બેઠા હતા, એટલે જામીનમાં આજે હું એમનો જામીન પડ્યો છું.
અહીંયા હતા કોર્ટની અંદર તો ફોન આવતા હતા, કેટલા વાગે નીકળો છો, કેટલા વાગે નીકળો છો, તો એટલું માણસો અહીં ભેગું થઈ ગયું. કોર્ટમાં ફોન રિસીવ થઈ શકતા નહોતા, એટલે બધાને ઈચ્છા એવી હતી કે જલ્દી આવો જલ્દી આવો.
અમે બે એક રાજકીય મિત્ર નથી, પહેલાંથી જ અમે બે મિત્ર હતા એટલા માટે ગણેશભાઈ આ આટીઘૂટીના માં એક જેલમાં ગયા હતા.
એમાં ગયા તો પ્રજાને મુશ્કેલી હતી, એટલે બધાને એમ હતું કે હવે ક્યારે છૂટે ક્યારે છૂટે. પણ માં આશાપુરામાં જગદંબાની ઈચ્છા કે એવી હતી કે ભાઈ કે પહેલા નોરતે હતા, પહેલા નોરતાની જ નિશાની આવી.
અને એને કહી દીધું કે સમીરભાઈ આપણે સવારથી કામે લાગી જવાનું છે, એટલે સવારથી લોકોની વચ્ચે હશે.
કોઈને કહી ન શકતા હોય, કોઈને પારિવારિક પ્રોબ્લેમ હોય એ અમને તો ન કહી શકે. સરકારી કામ હોય તો હજી સરપંચોને કહી શકે, ઓલું કહી શકે. અંગત જે કામ હોય એ ગણેશભાઈ સિવાય પતતું નહોતું.
મેં પહેલાં એમ જ કીધું હતું મારે મંદિરે જવાનું, કારણ કે એ ધાર્મિક માણસ છે. એટલે પહેલાં એ મંદિરે જઈને દર્શન કર્યા, માના ચરણોમાં નોરતું બીજું છે.
ગણેશભાઈનું નામ સાચું નામ જ્યોતિરાદિત્યસિંહ જાડેજા છે, પણ એક છાપ જ ઊભી થઈ ગઈ ગણેશ ગોંડલ. બધે તમે જોવો તો બધે એવી રીતે ઊભું થઈ ગયું છે.
Ganeshsinh Jadeja છે તે આખરે ગોંડલમાં આવી ચૂક્યા છે. તેમને જે જામીન મળ્યા હતા, જે લોકો જામીન થયા હતા તે આપણી સાથે છે. સમીરભાઈ આપણી સાથે છે જે ગણેશભાઈના જામીનમાં તે હતા. શું કહેશો સમીરભાઈ, તમે જે રીતે ગણેશભાઈના જામીન બન્યા હતા?
જેમ કે આવતીકાલે જે ગણેશભાઈનો ચુકાદો આવ્યો એ બાબતે બધા લોકોને અમારા મિત્ર મંડળના બેઠા હતા અને જાણ થઈ, એટલે મને કીધું કે તારે ભાઈ ગણેશભાઈને જામીન પડવાનું છે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં. એ રીતે અમારા બધા મિત્ર સર્કલ બધા બેઠા હતા, એટલે જામીનમાં આજે હું એમનો જામીન પડ્યો છું.
શું કહેશો સમીરભાઈ, જે રીતે આજે ગણેશસિંહ જાડેજા હતા, જ્યારથી જેલમાં ગયા ત્યારથી પૂરા ગુજરાતમાં એની ચર્ચા હતી અને આ જેલમાંથી છૂટ્યા છે, એના જામીન તમે બન્યા છો, તો કેવું લાગે છે? કારણ કે જે વ્યક્તિની ગુજરાતમાં ચર્ચા હોય એના જામીન બન્યા છે.
અમે બે એક રાજકીય મિત્ર નથી, પહેલાંથી જ અમે બે મિત્ર હતા, એટલા માટે ગણેશભાઈ આ આટીઘૂટીના માં એક જેલમાં ગયા હતા અને 121 દિવસ અંદર એને જેલમાં ભોગવ્યા. પણ એમની રાહ ગોંડલ ખૂબ જોઈ રહ્યું હતું, કારણ કે લોકોના પ્રશ્ન એ કાયમ માટે પછી સવારથી રાતના 3 વાગે કોઈ લોકોનો ફોન આવે તેનો જવાબ હોય જ અને પ્રશ્નનું નિરાકરણ હોય, કોઈ પણ કામ હોય, અને લોકોની વચ્ચે રહેલા માણસો.
કેટલા હતા આમ જોઈએ તો આપણે 125 દિવસ જેટલા દિવસો હતા, એટલે આખું ચોમાસું કદાચ એમનું વીતી ગયું.
ચોમાસું એમનો વયું ગયું, ગણપતિ ઉત્સવ એમનો વયો ગયો, જન્માષ્ટમી એમનો વયો ગયો, રક્ષાબંધન ગયું.
રક્ષાબંધન,
પણ માતાજીની કૃપાથી પહેલા નોરતે જ સારા સમાચાર આવ્યા. એટલે હવે કાલથી જ મને એને કહી દીધું કે સમીરભાઈ આપણે સવારથી કામે લાગી જવાનું છે, એટલે સવારથી જ લોકોની વચ્ચે હશે.
કેટલું મુશ્કેલ હતું, કારણ કે અનેક વખત જામીન નામંજૂર થયા હતા, એક બાદ એક.
મુશ્કેલી તો અમને બહુ પડી છે, કારણ કે ગણેશભાઈ વિનાનું કામ લેવું એ બહુ અઘરું હોય. અમુક કામ એવા હોય કે ગણેશભાઈ હોય તો જ પતે, અને લોકોને ખબર છે. અને લોકો પ્રશ્ન ત્યારે એ જ કરતા કે ગણેશભાઈ ક્યારે આવવાના, કારણ કે અમારો પ્રશ્ન એવો હોય કે ગણેશભાઈ આવે ને પછી જ પતશે.
ગણેશભાઈની સાથે જામીન થયા ત્યારથી તમે સાથે છો, ગાડીમાં પણ junagadhથી સાથે આવ્યા, શું રસ્તામાં કઈ વાતચીત થઈ?
ના, એને પહેલાં એમ જ કીધું હતું મારે મંદિરે જવાનું, કારણ કે એ ધાર્મિક માણસ છે. એટલે પહેલાં એ મંદિરે જઈને દર્શન કર્યા માના ચરણોમાં, નોરતું બીજું છે, બસ બીજી કોઈ જાતની ચર્ચા નહીં. કાલ આ જ ચર્ચા કે કાલથી આપણે લોકોના કામે લાગી જવાનું છે.
બીજા પણ જે ભાઈ જામીન બન્યા હતા તે આપની સાથે છે. શું કહેશો મોટભાઈ, તમે પણ જામીન બન્યા હતા?
હાજી, ગણેશભાઈનો વિષય એવો બન્યો હતો ભર ગુજરાતમાં કે ભાઈ ગણેશસિંહ જાડેજા, ગણેશસિંહ જાડેજા કે જેલમાં ગયા, જેલમાં ગયા. પણ જેલમાં ગયા તો પ્રજાને મુશ્કેલી હતી, એટલે બધાને એમ હતું કે હવે ક્યારે છૂટે, ક્યારે છૂટે. પણ માં આશાપુરામાં જગદંબાની ઈચ્છા કે એવી હતી કે ભાઈ કે પહેલા નોરતે હતા, પહેલા નોરતાની જ નિશાની આવી.
શું કહેશો, જામીન બન્યા એટલે આમ હકીકત તમારી પણ એટલી જવાબદારી કહેવાય. ઘણી વખત લોકો વિચારતા હોય છે, તમે પલભર પણ વિચાર કર્યો હતો?
હાજી, વિચાર એટલે એમાં શું થયું, જયરાજસિંહ જાડેજા સાથે મારે વાત થઈ હતી. મેં કીધું ભાઈ ગણેશભાઈમાં કાંઈ કોઈ પણ કામકાજ હોય તો મને કહેજો, જામીનથી માંડીને બધું, કે કાંઈ વાંધો નહીં. એટલે મારી એવી ઈચ્છા હતી કે ભાઈ આપણે દુઃખમાં ભાગ લેવો છે, સુખમાં તો સૌ હોય, પણ દુઃખમાં જે માણસ ઊભો રહે એ સાચી વાત છે.
શું કહેશો, હવે ગણેશભાઈ બહાર આવી ગયા છે, કેટલા એવા કામો હતા કે કદાચ કામ તો ચાલુ જ હશે, પરંતુ કે જે ઘણા એવા કામો હશે કદાચ ગણેશભાઈ વિના શક્ય ન બને?
કામ ઘણા હોય, દુઃખના હોય, સુખના હોય, પણ હવે ગણેશભાઈ આવી ગયા એટલે બધાના પાર કામ પડી જશે. કારણ કે આ માણસોનો તમે આપ અહીંયા હતા, બરોબર છે, માણસો સમાતું નહોતું. અમે અહીંયા હતા કોર્ટની અંદર તો ફોન આવતા હતા કેટલા વાગે નીકળો છો, કેટલા વાગે નીકળો છો, તો એટલું માણસો અહીં ભેગું થઈ ગયું હતું.
સવારથી તમે junagadh હતા, ત્યારબાદ ગોંડલ પહોંચ્યા, કેટલા કોલ આખા દિવસના રિસીવ કર્યા?
આખામાં મારી સાથે ધર્મેન્દ્રસિંહ જાડેજા હતા, યાર્ડના વાઇસ ચેરમેન, સમીર કોટડિયા યુવા ભાજપ પ્રમુખ, બધા અમારી ટીમ સાથે જ હતા. બધામાં અલગ અલગ ફોન આવતા હતા. રવિભાઈ કાલરિયા છે, આ બધા એના ફોન જ આવવા થતા હતા, પણ અમે અહીંયા કોર્ટમાં આવ્યો ફોન રિસીવ થઈ શકતા નહોતા. એટલે બધાને ઈચ્છા એવી હતી કે જલ્દી આવો, જલ્દી આવો.
જે રીતે દ્રશ્યો અહીંયા સર્જાયા હતા ગીતા વિલાની બહાર, જે રીતે લોકોની ભીડ હતી, શું કારણ શું છે આટલા બધા લોકો મોટા?
લોકોનો પ્રેમ ભાવ એવો હતો અને જયરાજસિંહ જાડેજાના કુટુંબ હારે પ્રેમ ભાવ એવો, અને ગણેશભાઈની તો હાવ વાત જ તમે કરો માં કે આમ ગણેશભાઈને જોવો એટલે બધા ગણેશભાઈનો હસમુખો ચહેરો અને નિસ્વાર્થ માણા, એટલે બધાને લોકોને એવું હતું કે જલ્દી આવે ને જલ્દી જોઈ લઈએ આપણે, એવો ઉત્સાહ હતો. આમ દિવાળી જેવો માહોલ ઊભો થઈ ગયો.
કોઈ પણ વ્યક્તિ હોય છે એમની પાછળ સરનેમ લાગતી હોય છે, ભાઈ હું છું તો કે પાછળ ગઢવી લાગે, તમે છો તો જાડેજા, કે જે કોઈ સરનેમ હોય તે લાગે. ગણેશસિંહ જાડેજા આમ એની સરનેમ જાડેજા છે, પરંતુ ગોંડલ એમની પાછળ લાગે છે. જે લોકો બહારના છે એમને સવાલ થાય છે કે આ નામની પાછળ ગામ કેમ લાગે છે?
પણ હવે એમાંથી એવું જ થયું હતું ganesh gondal, એવું આખું મીડિયામાં એ જ ચર્ચા આવી ગઈ. પણ ખરેખર એમ ગણેશભાઈનું નામ, સાચું નામ જ્યોતિરાદિત્યસિંહ જાડેજા છે, પણ એક છાપ જ ઊભી થઈ ગઈ ganesh gondal, બધે તમે જોવો તો બધે એવી રીતે ઊભું થઈ ગયું છે.
શું કહેશો હવે ગણેશભાઈ છે તે બહાર આવી ગયા છે ને આગામી શું પ્રોગ્રામ છે ને જે રીતે તમે સવારથી એમની સાથે હતા, શું વાત છે?
આગામી ગણેશભાઈની ઈચ્છા એવી છે, હવે નવના નોરતા છે, બધી ગરબીમાં હાજરી દેવાની અને જે દુઃખના બધાના કામ હોય પેન્ડિંગ એ બધા કામની અને સેવાકીય કાર્ય કરવાના છે, એ જ અમારી ગણેશભાઈની ઈચ્છા છે.
4 મહિના તમારા માટે કઈ મુશ્કેલ લાગતું હતું ગણેશભાઈ વિનાનું?
અમારા માટે મુશ્કેલ એવું હતું, કોઈ બી કામ અટવાતા હતા, મોટા એવા કામ હોય અટવાતા હતા, પછી નાના માણસોના કામ અટવાતા હતા કે જે સીધા લાઈવ આવી જતા હતા માર્કેટિંગ યાર્ડે, એના બધાના કામ અટવાઈ જતા હતા. કોઈને કહી ન શકતા હોય, કોઈને પારિવારિક પ્રોબ્લેમ હોય એ અમને તો ન કહી શકે, સરકારી કામ હોય તો હજી સરપંચોને કહી શકે, ઓલું કહી શકે, અંગત જે કામ હોય એ ગણેશભાઈ સિવાય પતતું નહોતું.
સમીરભાઈ, તમે શું કહેશો હવે જે રીતે આવતીકાલથી કઈ રીતના કાર્યક્રમો છે અને ક્યાં ક્યાં જવાનું છે હવે?
પહેલાં તો સવારે માર્કેટ યાર્ડની એની જવાના હે, પછી અમુક અમુક ગામડાનો ગણેશભાઈ અત્યારે માર્કેટિંગ નાગરિક બેંકના વાઇસ ચેરમેન બન્યા એટલે કાલે ત્યાં જશે.
નાગરિક બેંક.
પછી રૂટિન પ્રમાણે આખું આયોજન ગોઠવાશે અને સાંજના સમયે જે ગરબીમાં જવાનું છે એ બધી જગ્યાએ જવાનું રહેશે.
તો આ જે રીતે બંને ભાઈઓ છે, જે રીતે ગણેશસિંહ જાડેજાને જામીન મળ્યા છે અને હવે ઘરે પણ પહોંચી ગયા છે, પરંતુ જે ભાઈઓ જામીન થયા હતા તે આપણી સાથે જોડાયા હતા, જે રીતે સંવાદ થયો છે, જે રીતે વાર્તાલાપ થયો છે તે તેમણે વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.